અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના સાઉથ બોપલ, જુહાપુરા અને મકતમપુરા વિસ્તારમાં બીયુ પરમિશન વિનાની વપરાશ ચાલુ રાખેલી હોય તેવી 9 હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. આ હોસ્પિટલોને બાંધકામની નિયમ અનુસાર વપરાશ પરવાનગી મેળવી લેવા તેમજ ઇમ્પેક્ટ ફી હેઠળ બાંધકામ નિયમિત કરાવી લેવા નોટિસ પાઠવવામાં આવી હતી. તેમજ વારંવાર મૌખિક સૂચના આપવા છતાં વપરાશ પરવાનગી કે બાંધકામ નિયમિત કરાવેલ હોવા અંગેના કોઈ અધિકૃત પુરાવા રજૂ કર્યા ન હોવાથી જાહેર સલામતીના ભાગરૂપે આ હોસ્પિટલને સીલ કરવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહેલી વનડે મેચ પર સટ્ટો રમાડતા બે બુકીને ઝડપી લીધા છે. પકડાયેલ આરોપીઓ નરોડા કૃષ્ણનગર પાર્શ્વનાથ કેનાલ પાસેની એક બંધ દુકાન આગળ જાહેરમાં ઓનલાઈન સટ્ટો રમાડતા હતા, ત્યારે આ યુવાનોના મોબાઈલ ચેક કરતા તેમાં 1.50 કરોડનું બેલેન્સ અને વ્યવહારોની વિગતો મળી આવી હતી અને આ બુકીઓ પાસેથી ગ્રાહકોની વિગતો અને લિસ્ટ પણ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે ધમપાલસિંહ સિસોદિયા અને યુવરાજસિંહ જાડેજાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દુબઈ અને પાકિસ્તાનના સાયબર માફિયાઓ સાથે મળીને કમિશન પેટે કામ કરતા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી ગૌરવ કાકડિયા ઠગાઈના નાણાં મ્યુલ બેંક એકાઉન્ટમાં જમા લઈને તે રૂપિયાને અલગ અલગ માધ્યમો જેવા કે ચેક, એટીએમ કે પછી ઓનલાઈન એપ્લિકેશન મારફતે રોકડમાં રૂપાંતરિત કરીને આંગળીયા પેઢી અથવા ક્રિપ્ટો વોલેટમાં આપીને પાકિસ્તાન અને દુબઈ મોકલતો હતો. આરોપીની ધરપકડ બાદ 200 કરોડથી વધુની ઠગાઈનો મામલો સામે આવ્યો છે, ત્યારે પોલીસે તેને અટકાયતમાં લઈને વધુ તપાસ હાથ ધરી છે.